જય સોમનાથ.
ગીર સોમનાથ ઉનાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઉનાના નવા બંદર ગામેથી નકલી ડોક્ટર ઝડપાયો છે. આ નકલી ડોક્ટર લોકોના સ્વાસ્થ્ય સાથે છેડખાની કરતો હતો. ડોક્ટર પાસે ડિગ્રી નથી અને ડોક્ટર દવા આપી લોકો પાસેથી રૂપિયા ખંખેરતો હતો. શું છે સંપૂર્ણ ઘટના, સમાચાર તરફ નજર કરીએ. સૌપ્રથમ ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઉનાના નવા બંદર ગામે ડિગ્રી વગરનો પ્રેક્ટિસ કરતો બોગસ તબીબ ઝડપાયો છે. જિલ્લા એસઓજી બ્રાન્ચે મેડિકલ ઓફિસર સાથે રાખીને કાર્યવાહી હાથ ધરી છે. ઉનાના નવા બંદર ગામે બોગસ ડિગ્રી વગરના ડોક્ટર દ્વારા લોકોની જિંદગી સાથે છેડા કરીને ક્લિનિક ચલાવતા ઉનાના શખ્સને ગીર સોમનાથ એસઓજી બ્રાન્ચે મેડિકલ ઓફિસરને સાથે રાખી પકડી પાડેલ છે. એસઓજી ઇન્ચાર્જે પીઆઈ એન એ વાઘેલાના માર્ગદર્શન એસઓજી સ્ટાફના ઇબ્રાહિમ શાહ બનવા બાનવા, પ્રતાપસિંહ ગોહિલ, રણજીતસિંહ ચાવડા સ્ટાફ સાથે નવા બંદર મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન મળેલ સંયુક્ત ખાનગી બાતમીના આધારે મેડિકલ ઓફિસર ડોક્ટર સંકેત એમ મોરીને સાથે રાખી નવા બંદર મદીના મસ્જિદ સામે લાસાની નિસાર અહેમદ સિદ્દીકી રહે ઉનાવાળાને ગેરકાયદેસર રીતે માન્ય ડિગ્રી કે સર્ટી વગર મેડિકલને લગતા સાધનો રાખી લોકોને એલોપેથિક દવા આપી સારવાર આપતી ક્લિનિક દવાખાનું ચલાવી લોકોની જિંદગી સાથે ચેડા કરતો હોય તેની અટકાયત કરીને હાલ આ બોગસ ડિગ્રી ધરાવતા ડોક્ટરની વિરુદ્ધમાં ક્લિનિકમાંથી જુદી જુદી એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન તથા સિરપની બોટલો તથા છૂટી દવાઓ વગેરે મેડિકલને લગતા તમામ સાધન સામગ્રી, દવાનો જથ્થો કુલ મુદ્દામાલ સાથે આર્ટિકલ ઓગણીસ કિંમત રૂપિયા નવ હજાર ચારસો ચોરાણુંના મુદ્દામાલ સાથે અટક કરી નવા બંદર મરીન પોલીસ હવાલે આ નકલી ડૉક્ટરને કરવામાં આવ્યો છે અને કાયદેસર રીતે કાનૂની કાર્યવાહી હાલમાં લીધી છે. તો આપણે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી દ્રશ્યોમાં જે આ નકલી ડૉક્ટર દેખાય છે, જેને એસઓજી પોલીસે પકડી લીધો છે. અને આપને આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.